આમોદ પોલીસે મેસરાદથી દોરા ગામ નજીક પાણીની નહેર પાસેથી જાહેરમાં જુગાર રમતા પાંચને ઝડપી પાડ્યા. આમોદ પોલીસે ઇખર ગામની સીમમાં આવેલ મેસરાદથી દોરા ગામ પાસે જતી પાણીની નહેર પાસેથી જાહેરમાં પત્તા પાના વડે જુગાર રમતા પાંચ જુગારીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયાને બાતમી મળી હતી કે ઇખર ગામની સીમમાં આવેલ મેસરાદથી દોરા ગામ ખાતે જતી પાણીની નહેર પાસે જાહેરમાં ખુલ્લામાં પત્તા પાના વડે પૈસાથી પોતાના અંગત ફાયદા માટે હર રીતનો જુગાર રમાઈ રહ્યો છે. જે અંગે પોલીસે છાપો મારી રેડ કરતા કુલ પાંચ આરોપીઓ શાંતિલાલ બકોલભાઈ વસાવા રહે ઇખર, રમણભાઈ રાયમલભાઈ વસાવા રહે ઇખર, સુરેશભાઈ ઉર્ફે મિસ્ત્રી દેવજીભાઈ ગલાબભાઈ વસાવા રહે ઇખર, રવિયાભાઈ સરાદભાઈ વસાવા રહે ઇખર, સુરેશભાઈ ઉર્ફે જેકી પૂંજાભાઈ વસાવા રહે ઇખરની ધરપકડ કરી તેમની પાસેથી જુગારના રોકડા રૂપિયા 10,560 તેમજ જુગારના સાધનો મળી કુલ 20,560ના મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારા કલમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. VMP news, think positive.